હાલો, અત્યારે જ બોલાવું છું.
ઓલું મેં માગું નાખ્યું કે નહીં?
હા.
તો થઈ જાય ને તારે આવી.
એવું છે? હા, તો હવે પર્સનલમાં થોડીક વાત હાલે છે, માગું નખાયું છે મિતાબેને મારું. તો મિતાબેને ગાડી સ્ટાર્ટ કરી દીધી. સવિતાબેન પહેલી વખત એની હારે ગાડી બેઠા, નવાઈ લાગે છે એને કે એ ગાડી. મિતાબેન ચા લઈને આવી ગયા છે.
આ વરસાદ બહુ આવે ને તો સવિતાને પહેરાઈ દેજો.
ભેગા.
હવે હું આજ વરસાદ રહ્યો તો અત્યારે જવા દો, હવે ક્યાંક ફરવા જવાનું.
તો હાલો મિત્રો, નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં છો? તો સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને રાતે હે ને એડિટિંગમાં બધામાં 2 વાગી જતા હતા, તો મોડા સૂતા હતા અને સવારમાં વ્લોગ મૂક્યો છે. તો અત્યારે વાગી જશે 2 ને અત્યારે અહીંથી નીકળી છીએ સીધા આપણે ત્રાંબક મિતાબેનના ઘરે જવાનું છે, કારણ કે ફોન આવ્યો હતો કે આટો મારતા જતો, તો વાંધો નહીં ત્યાં જઈ, કારણ કે આપણે તો હવે સાંજ સુધીમાં ગમે ત્યારે ઘરે પહોંચવાનું છે. તો અત્યારે જઈ છીએ ઘરે ને અહીંયા જો બધા બેઠા છે અને બહાર ધીમો ધીમો વરસાદ ચાલુ છે, તો ભાઈ રેનકોટ પહેરીને જવું જોઈએ, કારણ કે થોડોક વરસાદ વધી ગયો છે એવું છે, થોડો થોડો ચાલુ છે, કાંઈ વાંધો નહીં. ને તમે ક્યારે આવશો?
હું હવે છે ને તાર નવા મકાન બને ને ત્યારે આવીશ.
હા,
ત્યારે મહિનો દી આવીશ.
એ તો હવે કેદી બને.
કે દીવો ને હમણાં બની જાય, વાર ન લાગે કઈ.
હા, અને આ પીજીભાઈના ભાઈ તમે કેદી આવશો?
ટાઈમ દે દે.
ટાઈમ જ છે અત્યારે, હાલો ભેગા હાલો હાલો, તો બેલા ઉપાડવા લાગશે ને મકાન બને
હા તો હાલે.
તું રોકાઈ જાય ને મજા આવશે.
કે હું 2 રાત તો રોકાણ હવે, તમે હાલો હવે ભેગા.
થઈ ગયા કે બે રાત એમાં હું છે. હવે હું છે આજ વરસાદ રહ્યો તો અત્યારે જવા દો, હવે ક્યાંક ફરવા જવાનું હોય.
એવું છે?
હા
તમે
આ વરસાદ બહુ આવે ને તો સવિતાને પહેરાઈ દેજો.
વાંધો નહીં.
એટલે બોલ લાલા, બોલો, તારું ધ્યાન આપણું જ કોઈ ધ્યાન જ નથી રાખ.
હા હા, સવિતાબેન માટે રેનકોટ પેક કરી દીધો છે, કારણ કે નાથી પા મિતાબેનની ઘરે મૂકતા જાવ ના લઈ લેજો.
જોયું તે? ના ભાઈ, લેતો જાય
લેતા જાજો, પહેરીને વ્યા.
ના રે
ના રે નહીં, લેતો જાય.
થઈ ગયા છે મસ્ત મજાના રેડી, અને ચા બની ગયો છે મસ્ત. તો અમારી બેન જો પીવા મીના છે, તો ચા પી લઈને પછી નીકળી જાય આપણે સીધા ત્રાંબક બાજુ. તમે ક્યારે આવશો ઘનશ્યામભાઈ?
અમે આવશું.
ક્યારે?
ફોર વ્હીલ શીખી દઉં પછી
તમે
તું એક કામ
આવી.
એકે વખત આવ્યા જ નથી.
કર, તું સંતવાણી નું કાંઈક કાર્યક્રમ કર ને ત્યારે બોલાવજે. સંતવાણી હારી ગાય.
એવું છે?
હા,
મંદિરમાં જોઈએ એવું વગાડવાનું.
તો આપણે રાખી જ દઈએ. હાલો તો કેદી
હા,
આ ઓલું વાસ્તુ કર ને, મકાન નું વાસ્તુ કર ને ત્યારે રાખજે.
તમે કેદી આવો? એ તો બહુ વાર લાગશે હજી તો, એ તો ધીમું ધીમું કામ હાલે છે હજી તો.
વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, જયારે તમે કહો ત્યારે આવી.
હા, તમે આવ્યા જ નથી એકે વાર. પીજીભાઈ તો આવી જાય.
ના ના, અહીંયા આવશું.
હા, હવે તો ગાડી શીખી ગયા તમે.
હજી ક્યાં શીખ્યો?
આવડી ગઈ કાલે તો કરતા.
જો તો મારા લાલજીભાઈ ની નીકળે છે. જો સામે મારા ફાધર ની યાર વાતો કરે, ચા પીવે. મારા મમ્મી આયા છે. આ બધા જો ચા પીવે. ને જવું તારે એલી પછી ઘરમાં
એ હાડ તો ઘરમાં આવી ગઈ.
હું તમારા પપ્પાને કહું, મેં કીધું હવે તમે આવજો એમ.
એવું છે. ના ના, આવીશ, બધાને લઈને આવીશ આ વખતે, બરાબર?
પાકું.
અને તું મેરેજ કરીને ત્યારે ફૂલ ફેમિલી આવશું, 2-3 દિવસ અગાઉ.
તમે બે વખત આવો, તમે બે આવો છો, તમારા પપ્પાને ને તમારા મમ્મીને તો લાવતા નથી.
ના એવું નથી, કેમ કે દુકાન ને એવું બધું હોય છે ને એટલે ટાઈમ નથી રહેતો. સારું હાલો જઈએ અમારા જો ભાઈ.
તો અત્યારે ફાઇનલી પહોંચી ગયા છે આપણે ત્રાંબક મીતાબેન ચૌહાણના ઘરે. તો મીતાબેન ચા લઈને આવી ગયા છે.
ચા લઈને આવ્યા છે.
કેમ છો? મજા મજામાં?
એકદમ મજા મજા. તમે આવ્યા એટલે વધારે મજામાં આવી.
વાહ ભાઈ વાહ. તો હવે ચા નાસ્તો કરી લઈએ ને ભાઈ. જો કંઈક નાસ્તા મેં લાવ્યા છે ભાઈ, હું લાવ્યા?
ઈ છે ને અમારે બેન ને બાબો આવ્યો છે, તો પેંડા છે.
ઓહો, પેંડા. વાહ ભાઈ વાહ. હવે અત્યારે છે ને મીતાબેન લઈ જાય છે એની વાડીએ આટો મરાવા. તો જો મીતાબેને ગાડી સ્ટાર્ટ કરી દીધી. સવિતાબેન પહેલી વખત એની હારે ગાડી બેઠા, નવાઈ લાગે છે એને કે એ ગાડી.
કે આવડશે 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 કે પાડશે.
હા, એમ એને નવીન લાગે છે. તો હાલો જઈએ એની વાડીએ, નાનો નજારો દેખાડો. અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાડીએ. ભાઈ વાડીમાં જો સરસ મજાનું હું બાજરી વાવેલી છે કે જાહેર છે?
ઈવડી જાહેર છે જાહેર.
હવે જાહેર વાવેલી છે ભાઈ. અને અહીંયા હવે જમરૂખ ને એવું કઈક ગોતે છે.
રમરૂ ગોતતી પણ તે બહુ ઊંચા. સવિતાબેન માથે ચડશે નહીં ચડે.
હા,
હું નહીં સડું.
અને આ બાજુ ભાઈ ચીકુડી છે, ચીકુડા થોડા થોડા આવી ગયેલા છે કે જમરૂખ તોડે છે હવે. વાહ વાહ, જમરૂખ સારા આવી ગયેલા, પાકી ગયેલા. હવે ઝાઝા આખા એ જમરૂખડીમાં.
લ્યો
મિતાબેન સીડા હે માથે તોડી તોડીને આપે.
વાહ, સડવું તારે?
ના ના, મારે નહીં સડું.
હાલો ને થોડા
નહીં.
ભાઈ આખી જમરૂખડીમાં જમરૂખ ઢળી પીડા છે, લાટ બધા આવેલા. જમરૂખ પાકી ગયેલા હે ને, મસ્ત મીઠા હે પા જમરૂખ બધા.
હમણાં ગાડીની ડીકી ભરીને લઈ જાઉં ઘરે.
એમ અત્યારે હે ને બે ઉપર થઈ ગયું છે ને મીતાબેન મેં ના પાડી હતી ને તો પરાણે જમવાનું કરી નાખ્યું છે. આખા રીંગણાનું શાક છે એની વાડીના સ્પેશિયલ રીંગણાનું. તો ફોનમાં ઘણી વખત કહેતો હોય અમારે વાડીના રીંગણા ખાવા આવો, તો આજે હારે પ્લાન ગોઠવાઈ ગયો, લાભ લેવાઈ ગયો છે હારે.
લાભ લીધો છે.
વિશાલભાઈ ને બેન ને તો બધા બેસી ગયા છે. ના પાડી કેટલી તો પરાણે એમ.
એ તો ખાવું જ જોઈએ.
હા, કારણ કે ત્યાં એટલે તેને અને અમારા ઘરે આવ્યો હતો ને ત્યારે મેં પરાણે તાણ કરીને જમવાનું બધું નક્કી કર્યું હતું કે આજે અમે એમ કરીએ એમ.
પછી તમે ક્યારે આવો?
વાંધો નહીં, ત્યારે જમવા બેસી જશે.
એક વાર તો આવું વરસ ને વસલે દઈએ.
હા, કાંઈ વાંધો નહીં, હાલો થોડુંક જમી લે.
ખાવું હોય તો હાલો.
જમી લીધા છે અને હવે જઈએ છીએ અમે સીધા ઘરે. તો વિશાલભાઈ તમે ક્યારે આવશો હવે?
બસ હવે એક દી નેક્સ્ટ ટાઈમ ફરીવાર મળીએ આપણે બધા.
ક્યારે?
શૂટિંગ હોય ત્યારે આવશું.
એવું છે?
હા.
તમે મિતાબેન ક્યારે આવશો હવે?
એમી જે તમે બોલાવો ત્યારે.
હા તો હાલો અત્યારે જ બોલાવશો.
ઓલું મેં માગું નાખ્યું કે નહીં
હા,
તો થઈ જાય ને તારે આવી.
એવું છે. હા તો હવે પર્સનલમાં થોડીક વાત હાલે છે, માગું નખાયું છે મિતાબેને મારું.
હા હા, ઓલો વ્લોગ જોયો કે નહીં તેમાં પેલા વ્લોગ એમાં મેં કીધું ને મિતાબેન માંગુ લાવ્યા.
હા
એ હવે ફિટ થઈ જાય તો આપણે થાય આવવાનું નહીં થાય.
હા,
તો આપણે ધક્કા ચાલુ જ રહે. તો પેલા તમે
હા,
હા એમ. તો આની પહેલાનો વ્લોગ તમે ન જોયો ને તો જોઈ આવજો. મિતાબેન મારા માટે માગું લાવ્યા, એ વ્લોગ જોઈ આવજો, એની અંદર હશે.
હા, એમાં થોડું ઘણું છે.
હા એમ.
બાકી ટોપમાં આમ શું કહેવાય, સિક્રેટમાં.
એ કોઈને કહેવાય નહીં.
એ કોઈ કહેવાય નહીં બાકી. તો હાલો, તમે ક્યારે આવશો હવે તો?
અમે આવશો તમે બોલાવો ત્યારે, રવિવારે.
રવિવારે એમ જવા, રવિવારે એમ જવા.
હા.
તો વાંધો નહીં, હાલો નીકળી. જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ. આને મેં રાત છે.
હા તો એમ કરો.
ભાઈ એમ કેતા હા તમે જાઓ ને આને.
આ બધાને રાખવા જ છે, મને કોઈને રાખવા તૈયાર.
તમે જાઓ.
મને તો કોઈ રાખતું જ નહીં. મને તો કોઈ રાખતું જ નહીં એમ.
એ વિશાલ તમને રાખશે.
રાખશો ને? હા તો વાંધો નહીં, કોકે તમારી સંભાળશે. વાંધો નહીં, હાલો જય માતાજી.
જય માતાજી, હાલો.
અત્યારે જતા હતા ઘર તરફ ને રસ્તામાં હે ને વિક્રમભાઈ ને વાજાને બધા આખી ટીમ મળી ગઈ છે. તો થોડાક અહીંયા શું કે રસ્તામાં રસ્તા મીટઅપ થઈ ગયું છે. ત્યાં તો સ્ટુડિયોમાં બધા હતા એટલે કાંઈ ઓલું ન થયું, પણ અહીંયા પર્સનલમાં મળી જશે ભાઈ. તો કેમ છો બધા?
બસ જો આમ અમે લાલજીભાઈ ને ભાળીને આમ હૈ આમ હરખો ઉભરો રહ્યો. લાલજીભાઈ ઉભા તો રહ્યો. લાલજીભાઈ એમ થોડા જવા દેવાય, ચા પાણી નાસ્તો કરાવવાનો છે લાલજીભાઈ.
ઓહો. તમે રસ્તામાં જતા ને તો રસ્તામાંથી ફોન આવ્યો કે મારા સામેથી તમે વટી જાય, કે મેં કીધું વાંધો ને, ગાડી ઊભી રાખી એમાં પડે.
હા. તો મિત્રો ખરેખર લાલજીભાઈ ના અમે વિડીયો બહુ જોઈ છે, એમાં ખાસ અમારા સવિતાબેન ને કે હા કે રસ્તા સકા જામ થશે અને ગાડીઓની લાઈન થશે.
હા.
રાજાભાઈ તમે તૈયાર થઈને રહેજો, ભાભીની જાન આવશે.
ભાભીની જાન ન આવે.
કેટલી વાર હોઈ ગઈ.
વાજાબેન જાન લઈને જવાની હોય, એને થોડું તૈયાર થઈને રહેવાનું હોય.
નહીં, હવે અમારે લાલજીભાઈ ની જાન લઈને જવાની છે સવિતા.
વાહ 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 વાહ.
તમારા ફેસબુક માં રીલ જોઉં ને એમાં તમારું રાજાભાઈ એવું જ હોય, આ એમ કે બેન મારું આમ થઈ ગયું અને બેન રાજી થાય છે, પણ આપણે લાલજીભાઈ નું ગમે ત્યાં ગોઠવવાનું છે હવે.
વાહ બી વાહ વાહ વાહ.
પાકું ગોઠવી જ નાખવાનું લાલજીભાઈ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એટલે અત્યારે પહોંચી ગયા છીએ ઘરે અને ઘરે પહોંચ્યો ને તો ઘરે લાઇટ નથી સવારની, કારણ કે હે ને વાવાઝોડાની થોડી થોડી અસર છે. એટલે રત્નેશ્વર જે અહીંયા કથા બેસાડી છે ને ત્યાંથી કથા થોડીક ફેરવી નાખી છે, એટલે પવન છે ત્યાંથી તો બહુ અત્યારમાં પવન ચાલુ છે અને થોડીક વાવાઝોડાની અસર છે. સવારની લેટ નહીં મમ્મી?
નહીં, આગળ
આગળ જ ગઈ છે. હું તો કહું વ્લોગમાં સવારની નહીં હોય એમ.
લેટ તો આવે ને જાય, ઘડીને પર ધક્કા ખાય.
અમાર બેન જો ઓરિજિનલ લુકમાં આવી જશે, જો જો. તો અત્યારે જમીન વ્યવસ્થા છે ઘરાને આપણે જે હવા નથી ને ડેલીની થતી હોય ને આપણે અત્યારે બે વાવી ગયા છીએ. અને આ બધા એમ કહે કે આજે જન્માષ્ટમી બહુ ધામધૂમથી ઉજવી. હું કહેતો નહોતો વ્લોગમાં કે દર વર્ષે એને અમારા ગામમાં બહુ મસ્ત સરસ મજાની ધામધૂમથી જન્માષ્ટમી ઉજવે. અને એમાં કે અમારા જે કાકાનો અક્ષુ છે ને વારા ઘડી હું તમને વ્લોગમાં બતાવું ને એને કાનુડો બનાવ્યો હતો ને બહુ મસ્ત આયોજન હતું. અને આ બધાય મટકી ફોડવામાં હતા, ભાવેશભાઈ રાહુલભાઈ ને બધે. તો બહુ આનંદ કર્યો છે બધાને. હું કહેતો ન્યાયથી કે હું મિસ તો કરી હતી. બધા આવડા પા અત્યારે મને વિડીયો દેખાડે, ભાઈ તું નહોતો એ કે તારી એક ખામી હતી.
હાલા તું આવ્યો ને હું ભલા મને બહુ મજા આવી ગઈ, તને બહુ મિસ કર્યો.
મારી જ કમી હતી ને?
તારી જ કમી હતી.
જોયો ભાઈ, હું કહેતો નહોતો ને મારી જ કમી હતી ને બધા કીધું લાલો નહોતો એ કે, કારણ કે દર વર્ષે ને બધા અમે ટીમ વર્ક કરીને બધા મટકી ફોડતા હોય એટલે ગામમાંથી બધા ફોડતા હોય, પણ આ વખતે એને સ્પેશિયલ અમારા ઘરેથી જ કાનુડો તૈયાર થયો હતો.
એટલે એવું બધું હતું, પણ એમાં હું નહોતો એવું હતું, બધા કહે કે લાલો નથી એમ. તો અત્યારે ફાઇનલ ઘરે આવ્યો છે અને મિતાબેનની વાડેલ જે જમરૂખ લેવો છે ને બેઠો બેઠો અહીંયા ખાતો હતો. તો મારા બેનને પણ આપું જમરૂખ.
વ્લોગ બનાવીને એમાં દેવાય આગળ તો મને કહેતો હું નહીં દે નહીં દે એમ.
હવે હું નહોતો કહેતો, જો મમ્મી ઉઈ ગયા.
કઈ નહીં, તું આગળ કહેતો હું નહીં દે, આ બધા મારા, હું એકલો ખાઈ દે એમ કહેતો.
એવું કેવો બોલ્યો?
આગળ જ કીધું વ્લોગ ચાલુ કરો ની પેલા જ તું બોલ.
એ ખોટું બોલે, મેં એવું કીધું જ નહોતું. આ કન્ટેન્ટ છે બધા એમને વધારે હાથી પણ હાલે હાલે.
આ તો મને બીજું દી દે લે. અલે હવે માગતો નહીં, મને ખબર છે આમ એમ નહીં અહીં બધા લે કઈ નહીં, આગળ વ્લોગ બેન થાય ને એટલે તરત કે લાવી કે ને દેવાનું મેં.
આજે આમાં પીડ્યા જો, જો આમાં પીડ્યા જો. નહીં નહીં જોતો, બસ રાખો.
એ તો મને ખબર હે, વ્લોગ વાળાને ખબર જ છે, આગળ બેન કરી દે ને એટલે લઈ લે હે એન પાસે.
મેં એક નથી જોતું, રાખો તમે પે રાખો.
એ બધાને ખબર જ છે તો લઈ જાય આગળ.
રાખ માં નથી જોતા, લઈ જાવ ચાલે.
હાલે તારી દેવું કોણ થાય, હું એક જ ખાવા. હાલ
હવે તમારે જેને જમરૂખ ખાવા હોય ને
એક કામ કર, ઓલા મીતાબેન ને કે પાછા મોકલાવે એટલા તો કે અમારે એકલા એમ કે આ તો હું બધા એકલો ખાઈ દઈ, ઓલી સવિતાને ભાગમાં આલે મારે ન ખાવા મારે.
અત્યારે પાહા જાવ ને તેથી લેતા આવીશું.
એ મિત આમ રાખતો મારે આમ એ મીતાબેન લાલજીભાઈ જો બધા જમરૂ ખાઈ જાય છે, મને દેતાય નહીં, મારી હાટું પાછા મોકલાવે.
એ ખોટું બોલે હે, એને તો આવું ન મોકલાવતા.
મોકલાવશે જ એને. આ તો મને દેતો જ નહીં, મને દેતો જ નહીં, મારી હાટું બીજા
આખી તપેલી મૂકી તે આ હાલે.
ઈ માં ત્યાં હું કીધું હું તને નહીં દે, હવે મારે તાર ખાવાય નહીં જમરૂ, હું મારી હાટું પાછા મોકલાવશે.
વાહ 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 વાહ,
લઈ લે તાર જમરૂખ લઈ લે, હું એક લઈ લઉં ખાલી લે.
તો એ નાટક કરે. આગળ વિડીયો બંધ થાય ને બધા ખબર હોય ને ખાઈ દે, આપણને ખબર નહીં પડવા દે.
તું ખાઈ દે, હું નહીં, તું ખાઈ દે.
હું બહાર બેઠો હોય. આ કેટલા હતા? અમે અડધા તો ખાઈ ગઈ, મને ખબર નહીં.
અડધા કઈ નહીં તો બાએ એક બે બાએ ખાધા, પછી રેખા શ્રાવણ મહિનો રહી એટલે સાંજે ખાવા બેઠી, એવા એક એને ખાધું ને બીજા તો એમ છે. મેં ના ખાધું હું ને મિતાબેન ની હારે લાઈવમાં ઈ એક જ ખાધું, એ પછી મેં અડ્યું નહીં એક.
હા વાંધો નહીં બાપા, તું ખાઈ દે બસ. હાલો વિડીયો ને કરીએ છીએ અહીંયા. વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જાઓ. બબાય. અને આ સબસ્ક્રાઈબ કરતા જાઓ. કરી નાખો, કરી નાખો, કરી નાખો.